સર ટી હોસ્પિટલની લિફ્ટ બંધ થતા દર્દીઓ ફસાયા હતા અને દોડધામ મચી હતી. સર ટી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓને તેમના પરિજનો માટે હોસ્પિટલ પ્રશાસન દ્વારા લિફ્ટની સુવિધા મૂકવામાં આવી છે, જે લિફ્ટ અચાનક બપોરના સમયે બંધ થવાનો બનાવ બન્યો હતો. આ લિફ્ટ બંધ થતાં બે દર્દીઓ ફસાયા હતા. બાદ ફસાયેલા દર્દીઓને લિફ્ટમાંથી ભારે જહેમત બાદ કાઢવામાં આવ્યા હતા.
ને કોરે. સમાચાર બનાવો, સમાચાર બનાવવાના, સમાચાર બનાવો. ક્યાં હલવાના તમે?
બીજા માળે જતા હતા.
બીજા માળે જતા હતા. કેટલા દર્દી છે અંદર?
એક સાઈડ.